पार्सल।
શું છે?
सो गाइस, हमने गोलगप्पे खा लिए है, झाड़ू अभी भी खा रही है। हो गया तुम्हारा? जय सिया राम, जय Siya Ram. Hello family and friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કષ્ટભંજન દેવ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. આજે છે સન્ડે અને તારીખ છે 21. તો અત્યારે સવારના 5 વાગ્યા છે અને અમારી મોર્નિંગ થઈ ગઈ છે. આજે જલ્દી જલ્દી મોર્નિંગ છે, કેમ કે આજે હું ઘરે છે તો મારું છુટ્ટી હતી. સો અને અમારી શ્રીજા ઉઠી ગઈ છે. શ્રીજુ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ આમ કરવાનું, જય શ્રી કૃષ્ણ,
જે જે કરવાનું બેટા, જે જે કરવાનું.
જય શ્રી કૃષ્ણ.
સો આજે જલ્દી જલ્દી મોર્નિંગ થઈ ગઈ છે અમારી અને એની સાથે રમવાનું આજે મજા આવી. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે કેટલા ચાડુ?
10:15.
10:15 થઈ ગયા છે.
ઉઠવાનું હતું 9 વાગે અને ઉઠે છે 10:15 વાગે અને પછી કે તને બહાર લઈ જઈશ.
હા, તો બાર બપોરે જવાય, અત્યારે ના જવાય. સો ગાઈઝ, વાગ્યા છે અત્યારે 10:15 અને અત્યારમાં મોર્નિંગ થઈ ગઈ છે. સવારે ઊંઘ આવી ગઈ હતી એટલે થોડું લેટ થઈ ગયું આજે. અને શ્રીજા જુઓ, શ્રીજાનું રમવાનું ચાલુ છે, ખુશ થઈ ગઈ છે. ઠીસ શ્રીજો, શ્રીજો, શ્રીજો. તો ચલો જાઓ હું ફટાફટ ફ્રેશ થવા માટે. શ્રીજુ, શ્રીજુ. શિમલા મિર્ચ કટિંગ, ડુંગળી કાપત પપ્પા. અને આ બાજુ શ્રીજુ શું કરે છે?
બૂમો આ ટોટી એની નીચે જતી રહી, આ બાજુ
શ્રીજુ,
ઓહ, એમ કે
શું બનાવવાનું
ઉત્તપમ, ઉત્તપમ
હે? ઉત્તપમ મસાલા કોણ બનાવવાનું છે?
તમે બનાવશો?
હું સાંભાર બનાવી દઈશ.
ઠીક છે.
ગયા વખતે મેં
સો ગાઈઝ, અત્યારે હું બનાવી રહ્યો છું ઉત્તપમ, મસાલા ઉત્તપમ, અને એના માટેની પ્રિપરેશન કરી દીધેલી છે પહેલેથી. આ ઓનિયન છે, ટોમેટો છે એન્ડ કેપ્સિકમ છે. મેં બના રહા હું ઉત્તપમ.
મસાલા ઉત્તપમ. આની પહેલાં મેં એકવાર બનાવી દીધા છે, પણ આ સેકન્ડ ટાઈમ. બધાને બહુ ભાવે છે, નહીં?
હા.
જો, જિજ્ઞેશે બનાવ્યો છે મસાલો, કેપ્સિકમ, ટામેટું અને ઓનિયન. હવે ખીરું મૂકીને.
મેં થોડું આ જલ્દી કર્યું છે ટ્રાય કરવા માટે કે બેટરની અંદર થોડું મિક્સ થઈ જાય સબ્જી.
કેવું બન્યું હશે? શું લાગે તમને?
મસ્ત બન્યું હશે. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે બપોરના 3 અને હમણાં હું બેઠો હતો વ્લોગ એડિટ કરવા માટે અને શ્રીજુ ઊંઘી ગઈ હતી, તો એને ઉઠવાની રાહ જોતા હતા, કેમ કે અમારે જવું હતું થોડું બહાર. તો એ હમણાં ઉઠી ગઈ છે, તો હમણાં એને રેડી કરીને પછી અમે લોકો બહાર જઈશું. આવતીકાલે અયોધ્યામાં રામ જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો એના રિગાર્ડિંગ થોડી આપણે ઘર પર પણ તૈયારી કરીશું. એના માટે થોડી લાઇટિંગ લગાવવાની છે અને ધજા પણ લગાવીશું, તો એ પણ થોડું લાવવાનું છે. શ્રીજુના ટોયસ પણ લાવવાના છે, તો જવાનું છે સિટીમાં. અને જોઈએ હવે કેટલા વાગે નીકળવા દે છે અમને, કેમ કે જ્યારે પણ અમે લોકો નીકળીએ છીએ બહાર તો એનું રોવાનું ચાલુ થઈ જાય છે. સો તો અમારે તૈયારીમાં દોડીને ઘરે આવી જવું પડે છે. તો આજે જોઈએ કે આજે કેવું રહેશે શ્રીજુનું. તો અત્યારે વાગ્યા છે 4:45 અને હું પી રહ્યો છું કોફી અને શ્રીજા મારી પાસે રમે છે અહીંયા સૂતા સૂતા. અને આજે થોડી ઘરની સાફ સફાઈ કરી, ગાદલા પથરવાના બાકી છે, હજુ બધું કામ બાકી છે. અને બહાર જવાનું અમારું થોડું પોસ્ટપોન થયું છે, કેમ કે શ્રીજા ઉઠી નથી અને હમણાં એ નાહીને ફ્રેશ થઈ ગઈ છે. હવે એને જો કોફી પીવી છે મારી પાસે.
સો ફેમિલી, હું ને જિગ્નેશ નીકળી ગયા છીએ અત્યારે બહાર થોડું કામ માટે. સિટીમાં તો જવાનો મેળ ના પડ્યો. શ્રીજાને ઊંઘાડીને આવ્યા છે. હવે જોઈએ કેટલી વાર સુધી એ સૂઈ રહે છે.
જો.
બધે રામ મંદિરના ઉત્સવની તૈયારીઓ અહીંયા પણ જોવા મળી રહી છે. જ્યાં જોઈએ ત્યાં ધ્વજા દેખાય છે. અમે પણ લઈશું અને લગાવીશું. વાતાવરણ જ કંઈક અલૌકિક લાગે છે.
સો ગાઈઝ, અમે લોકો આવ્યા છે અત્યારે બીજા માટે ટોય લેવા માટે અને ટોય લીધું છે અત્યારે અને હજુ મેડિસિન લેવાની બાકી છે. અને હવે ક્યાં જવાનું છે? પાણીપુરી એને ખાવી છે, એ જઈશું. તો ગાઈઝ, ચૂરો મળ્યો છે, ચૂરો ખાઈએ છે. કેવો લાગે ચાલ મજા?
પહેલી વાર અહીંયા પાણીપુરી ખાધી, પણ ટેસ્ટ સારો છે.
એવું તું અહીંયા ખાવા આવી?
સો ગાઈઝ, અમે ધજા લેવા નીકળ્યા છે અને અહીંયા ધજા માટે કેટલી બધી લાઈન લાગી છે. અમારા શહેરમાં આખું વાતાવરણ રામમય બની ગયું છે. તમારા ત્યાં કેવું વાતાવરણ છે એ અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જિગ્નેશ બી જોઈ રહ્યા છે ધજા. માં બચ્ચું શું કરે છે? બચ્ચું આઈ મારો બેટું હજુ આવી ગયો મારા બેટાને. હું માં બેટું આલુ આલુ આવે છે, મૂડ નહીં આવતે, ઊંઘી ને રમો.
લગાવી દઈશું. એક જ મિનિટ.
ધજા લગાવવાની તૈયારી થઈ રહી છે. હર ઘર રામ નહીં, હર ઘર રામ.
હે, જય સિયારામ.
વાતાવરણ કેવું લાગે છે બહાર જિગ્નેશ?
અરે દિવાળી લાગે છે.
દિવાળી લાગે છે.
તો ફટાકડા બહુ વેચાય છે, ફોડે છે પણ એટલા. ઉભા રહો અહીંયા.
તમારે શું કેવું મમ્મી, કાલના દિવસ માટે કઈ કેવું છે?
અરે, ઉત્સવ, આનંદ.
આનંદ થઈ રહ્યો છે.
હે શ્રીજા, તારે શું કેવું છે? કાલે જે જે ભગવાન બેસવાના છે મંદિરમાં, રામ, એવું કરવાનું છે, હે એવું કરવાનું છે.
કાલે મસ્ત દિવસ છે, અમારે જોબ ચાલુ છે.
હે જય શ્રી રામ ને જય શ્રી રામ.
હે જાડુ?
હા, પણ તમારે તો નાઇટ શિફ્ટ છે એટલે કશો વાંધો નહીં.
તો નાઇટનો તો ફેસ્ટિવલ છે, દિવાળી તો રાત્રિની જ હોય.
હવે શું કરીશું, તમે ફોરેનનું કામ કરો છો શું?
જો, જય સિયારામ, જય સિયારામ,
જિગ્નેશ ધજા લગાવી રહ્યા છે શ્રી રામની.
જય શ્રી રામ. તો ગાઈઝ, અત્યારે મેં ધજા લગાવી દીધી છે ટેરેસ પર અને આવીને બેઠો છું અને શ્રીજા હિંચકો ખાય છે અંદર સૂતી સૂતી અને અમે લોકો જોઈએ છે ન્યૂઝ. એમાં આવશે અયોધ્યાનું કવરેજ અને આ બાજુ જાડી ઊંઘમાં છે. મમ્મી અહીં બેઠા છે, ભાજી સમારી છે. સમારે છે મમ્મી?
ના, બાજી નહીં સમારી કાલે.
તો કાલે પાલક પનીર બનાવવાનું છે?
ના,
તો
પરમ દિવસે દાળ પાલક બનાવવાનું છે.
હવે અહીંયા પાલકની ભાજી માટે યુદ્ધ ચાલે. મારે ખાવું હોય છે પાલક પનીર અને તારે
દાળ પાલક. મને પાલક પનીર નહીં પસંદ.
એવું છે? ઓકે, તો હાફ હાફ કરી દઈશું. 250 ગ્રામ તેરી, 250 ગ્રામ મેરી. શું કરે જાડુ?
આ ઈદડા વઘારું છું.
હા, તો વઘારી દે. ये है ઈદડા और ये है જાડુ.
ઈદડા આપણે અહીં વડોદરામાં જ મળે, બધે મળે?
બધે મળે, પણ તમારે તે સેન્ડવિચ ઢોકળા બનાવે.
હા, સુરતમાં ઈદડા મળે, આ બાજુના વિસ્તારમાં મળે ને ઈદડા.
હમ
અમારે ત્યાં સેન્ડવિચ ઢોકળા ચાલે, મસ્ત લાગે.
હમ
તમને ભાયા હતા ને?
હા, ભાઈ હતા.
સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 8:30 અને જમવાનું થઈ ગયું છે અમારું. અને અત્યારે હું જોઈ રહ્યો છું Indian Idol Hrithik Roshan special. બહુ સ્પેશિયલ એપિસોડ છે, કેમ કે ઘણા ટાઈમ પછી ઋતિક રોશન કોઈ ટેલિવિઝન શો ઉપર આવી રહ્યા છે. સો મજા આવી રહી છે. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે રાત્રિના 10 અને આજનો સન્ડે અહીંયા પૂરો થઈ ગયો. આવતીકાલે છે 22 જાન્યુઆરી, સોમવાર, ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં. તો તમારે ત્યાં એની તૈયારી કેવી ચાલી છે તે તમે કોમેન્ટમાં જરૂર જણાવો. અને આ સાથે જ આજના વ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. તો મળીશું કાલે ફરી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી કષ્ટભંજન દેવ. અને જો તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવો અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Good night.